ભારતમાં ગુરુ શિષ્ય પરંપરાને કારણે ગુરુ પૂર્ણિમાનું મહાત્મ્ય છે. આ દિવસે ગુરુની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. આપણા દેશમાં પર્વ પ્રતિ વર્ષ અષાઢ મહિનાની પૂનમના દિવસે ખૂબ જ શ્રદ્ધા અને ભાવથી ઉજવવામાં આવે છે. જીવનને યોગ્ય માર્ગદર્શન આપનારા સાચા ગુરુને વિશેષ રીતે સન્માન આપવા ઓલપાડ તાલુકાના ક્લસ્ટર રિસોર્સ સેન્ટર કરંજ સંલગ્ન પ્રાથમિક શાળાઓમાં ગુરુ પૂર્ણિમાની ભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ઉજવણીના ભાગરૂપે શાળાઓમાં શિક્ષકોએ બાળકો સમક્ષ જીવનમાં ગુરુની વિશેષ મહત્તા વિશે વાતો રજૂ કરી હતી. શાળાના બાળકોને શ્રદ્ધાભાવથી પ્રેરિત થઈને પોતાના ગુરુજનોનું પોતપોતાની આગવી રીતે પૂજન કરીને તેમને શક્તિ મુજબ દક્ષિણા આપીને ધન્યતા અનુભવી હતી. ક્લસ્ટરની કરંજ, કમરોલી તથા મંદરોઈ પ્રાથમિક શાળા સહિત અન્ય શાળાઓમાં આ દિન વિશેષની પારંપરિક રીતે ઉજવણી કરવામાં આવી હતી. ઓલપાડ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના કાર્યવાહક પ્રમુખ ગિરીશ પટેલ, ઉપપ્રમુખ ચિરાગ પટેલ, મહિલા ઉપપ્રમુખ અને કરંજના કેન્દ્રાચાર્ય એવા શ્રીમતી જાગૃતિ પટેલ તથા સીઆરસી કોઓર્ડિનેટર વિજય પટેલે સૌને ગુરુ પૂર્ણિમાની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી. જિગ્નેશ ઠાકોર, RN news, Olpad.